Vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સશસ્ત્ર સેના ધ્વજદિન ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. રાષ્ટ્રની રક્ષા માટે પોતાના પ્રાણ ન્યોછાવર કરનાર વીર સૈનિકોના પરિવારજનો સ્વમાનભેર પોતાના જીવનનો નિર્વાહ કરી શકે તેવી વ્યવસ્થા કરવા માટે આજના દિવસે ભંડોળ ઊભું કરવામાં આવે છે. વડોદરા સ્થિત જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસન કચેરીના વડા લેફ્ટનન્ટ કર્નલ ડોક્ટર કમલપ્રીત સાગી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સશસ્ત્ર સેના ધ્વજદિનનો પ્રારંભ કરાવવા માટે પહોંચ્યા હતા. આજના દિવસ નિમિત્તે નાયબ કલેક્ટર અમિત પરમારે પોતાનો ફાળો આપીને ભંડોળ એકત્ર કરવાનો પ્રારંભ કર્યો હતો.
આ જે વીર સપૂતો છે, એ વીર સપૂતોના જે પરિવારજનો છે એમના વેલફેર માટે એક ભંડોળ એકત્ર કરવામાં આવે છે અને આ ભંડોળ થકી એમની વેલફેરની અલગ અલગ જે છે એ કામગીરી કરવામાં આવે છે. તો તમામ જે આપણા જિલ્લાના નાગરિકો છે એમને માન્ય કલેક્ટર સાહેબ વતી હું અપીલ કરવા માગું છું કે આ જે ભંડોળ છે એમાં તમે આપનું જે યથાયોગ્ય છે એ યોગદાન આપશો અને આ જે આખી તમામ આ જે મુહિમ છે એ મુહિમને સફળ બનાવશો.
आज जो हम लोग अपना भंडोल इकट्ठा करना स्टार्ट करते हैं, ये हमारे एक्स सर्विसमैन पर्सनल के लिए है, देश के उन सभी वीरों के लिए है, उन सभी नागरिकों के लिए है जिन्होंने फौज, नेवी और एयरफोर्स में आकर के अपनी ज़िंदगी दी, अपना जो टाइम दिया और अपना जो कर्तव्य निभाया, वो सब नागरिकों के लिए है जो कि आज वो रिटायर होकर के बैठे हैं और जिन्होंने अपना पूरा जो ज़िंदगी अपनी फैमिली से अलग होकर के हम सबकी रक्षा के लिए, देश की रक्षा के लिए अपना समय दिया। आज जब हम ये भंडोल इकट्ठा करते हैं, वीर नारियों के लिए करते हैं।